ભારત પાકિસ્તાનની એશિયા કપની ફાઇનલ મેચને લઈને છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના યુવાનોએ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી વિરોધ કર્યો. નસવાડીના યુવાનોના જણાવ્યા મુજબ, પાકિસ્તાનને હરાવીશું અને એશિયા કપના ફાઇનલમાં જીતીને પાકિસ્તાનને જવાબ આપીશું. યુદ્ધ હોય કે ક્રિકેટ મેચ હોય, કાયમ પાકિસ્તાનને હરાવતા આવ્યા અને આજે પણ હરાવીશું. યુવાનોએ પાકિસ્તાનની ફાઇનલ મેચ નહીં જોવાનો અને પાકિસ્તાન સામે વિરોધ યથાવત છે તેવો નિર્ધાર કર્યો.
જે પહલગામમાં જે ઘટના બની છે એ ભારત દેશ ક્યારેય સ્વીકારશે નહીં અને યુદ્ધમાં હોય કે ક્રિકેટના ગ્રાઉન્ડ પર, જીતશે તો ભારત જ. એટલે અમે આજે જીતશે તે માટે પ્રાર્થના કરીએ છીએ અને વર્લ્ડ કપ જે છે તે ભારતમાં આવે તેવી અમારી આશા છે.
આતંકવાદી સંગઠનોને કોણ પ્રોત્સાહન આપે છે?
પાકિસ્તાનની જે આર્મી હોય છે અને પાકિસ્તાન છે તે આવા સંગઠનોનો સપોર્ટ કરતું હોય છે અને જેવા કારણે.
પાકિસ્તાને જે ભારત ઉપર યુદ્ધ હુમલો કર્યો હતો અને પાકિસ્તાન જે આ આતંકવાદી સંગઠનોને સપોર્ટ કરે છે, એને અંગતમાં લઈને અમે મેચનો વિરોધ કર્યો હતો. પણ આજે પાકિસ્તાનને ઇન્ડિયાની એશિયા કપની ફાઇનલ છે, તો આજે ઇન્ડિયા ભારત એ કોપ કપ ઉઠાવશે, જીતશે અને અમારા દેશના જે વીરો શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપશે એવી અમે ઈચ્છા રાખીએ છીએ અને ભારત આજે જીતે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી.
આજની જે મેચ છે ઇન્ડિયા પાકિસ્તાનની, જેની અંદર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ઇન્ડિયા જ જીતવાની છે. અને અમે તો કાલે પણ કહેતા હતા અને આજે પણ કહીએ છીએ, તાકાત હોય તો લગાવો ટેન્ક બાજુમાં, ના ઉડાડી દઈએ તો થઈ ગઈ વાત.